જય ભીમ, નમો બુદ્ધાય. અમરેલી જિલ્લાના ચિતલ ગામેથી NARESH VALA. હું એક સામાજિક કાર્યકર છું. આજે બે હજાર સોળમાં જ્યારે ઉના કાંડની જે ઘટના બની, એ ઘટનાને અનુસંધાને અ, અમારી સમાજના કાંતિભાઈ વાળા જે આંદોલનકારી છે અને ઉના કાંડના જે ઘટના બની એ લોકોને ન્યાય અપાવવા માટે આંદોલન કર્યું હતું. એ આંદોલનના અનુસંધાને અમરેલીમાં જે રેલી કાઢવામાં આવે- આવેલ હતી, એ રેલીની અંદર અમરેલીના પોલીસ કોન્સ્ટેબલ એવા પંકજભાઈ અમરેલિયાનું પડી જવાથી મૃત્યુ થયું. એના કેસની અંદર સરકાર અને રાજકીય લોકો દ્વારા ખોટી ત્રણસો બેની કલમ લગાડી અને અ, ઉના કાંડના જે આંદોલનકારી છે એમાં ઓગણપચાસ આંદોલનકારીને એની ઉપર ત્રણસો બેનો ગુનો દાખલ કરવામાં આવ્યો હતો. એમાંના અગિયાર આરોપીને અ, પકડી પકડી અને જેલ હવાલે કરવામાં આવેલ હતા. એમાંના અ, કાંતિભાઈ બીજા નંબરના અ, પહેલા નંબરના આરો- આ- આરોપી એને બનાવવામાં આવેલ હતા. હાલ આઠ વર્ષથી જેલમાં છે અને અ, એકદમ નિર્દોષ. પોલીસ અ, અને કોર્ટ દ્વારા એવું ક્યાંય પણ પુરવાર કરવામાં આવેલ નથી કે આ જે ગુનો બન્યો છે ત્રણસો ત્રણસો બેનો ગુનો છે.
કુલ કેટલા આરોપી હતા?
અ, કુલ ઓગણપચાસ આરોપી હતા. એમાં અગિયાર આરોપીની ધરપકડ કરવામાં આવેલી હતી અને અ, બીજા આરોપીને સરકાર દ્વારા અ, નહીં પકડવા એવો આદેશ કરવામાં આવેલો હતો.
હાલ કેટલા છૂટ્યા?
હાલ અ, દસ છૂટી ગયા છે અને એક કાંતિભાઈ વાળા અંદર છે.